હાલ થોડા દિવસ પહેલા તળાજા નગરપાલિકા દ્વારા તળાજામાં ઓગણીસ જેટલા ધાર્મિક સ્થાનોને હટાવી લેવાની નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધમાં આજે તળાજામાં આવેલ તિલક ચોક ખાતેથી રેલી સ્વરૂપે તળાજા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને નગરસેવકો સાથે રાખીને તળાજા નગરપાલિકાની કચેરી ખાતે રામધૂન બોલાવીને આવેદનપત્ર અપાયું હતું અને ત્યારબાદ તળાજા પ્રાંત અધિકારી કચેરી જઈને આવેદનપત્ર અપાયું હતું, જેમાં તળાજાના પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા તેમજ તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ ગૌરાંગભાઈ બાલધિયા તેમજ તાલુકા પ્રમુખ પ્રહલાદસિંહ તેમજ એનએસયુઆઈના જિલ્લા ઉપાધ્યક્ષ અતહર મલિક તેમજ તળાજા આમ આદમી પાર્ટીના પ્રમુખ દશરથભાઈ સહિતના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે તળાજા નગરપાલિકાના નગરસેવકો પણ હાજર રહ્યા હતા અને આવેદનપત્ર અપાયું હતું. વધુમાં આગેવાનો શું કહે છે સાંભળો.
હાલો, ચીફ ઓફિસર નાગરિક ઇન્ચાર્જ છે, બરોબર છે. હાલો, તો ચીફ ઓફિસર જગ્યાએ ધીમંતભાઈ ચાર્જમાં છે, એનો તો હાજર રહેવું પડે ને. વસૂલ તો ગયા ભાઈ.
રામધોન ના રહે છે ને.
કોને?
હે?
બધું જે કઈ મુદ્દો છે બધું બહાર આવશે. કહેવાય ને આવે છે દશરથભાઈ કહેવાય નહીં કહેવાય.
પાડવાની નોટિસો આપી છે. એમાં વિરોધ દર્શાવવા માટે કે કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી બધાના કાર્યકરો છે. આ બાબતે જે કંઈ આપ અમને કહેવા માંગતા હોય તો અમારી રજૂઆત ઉપર પહોંચાડવાનો હતો.
સાહેબ, તમે ધાર્મિક દબાણોને નોટિસો આપો છો, બીજા બધા માણસો તો કેટલું દબાવીને બેઠા છે, ધ્યાન આપો ને, એ પડાઈ દો ને. નહીં, હે નહીં નહીં તો અમે લખશું પછી. જો આ દબાણો આ ક્યાંય પણ મંદિરોની કાંકરી ફેરવવામાં આવી એટલે તરત આની અમે રીટ કરશું. અને જેટલા જે સામાન્ય માણસો દબાણ કરીને બેઠા છે એ બધાને તકલીફ થશે, ધ્યાન રાખજો.
ભારત માતા કી, ભારત માતા કી.
અમે આવેદનપત્ર આપવા આવ્યા. તળાજામાં એવા કેટલાય દબાણો છે વર્ષોથી, તો એ દબાણો ઉપર કેમ ક્યારેય નોટિસ નથી? કે જે સામાન્ય માણસોએ દબાણ કર્યા છે, મકાન બનાવી લીધા છે, સ્કૂલો બનાવી લીધી છે, દુકાનો બનાવી લીધી છે, મેઇન બજારમાં લોકોએ પગથિયા કાઢી નાખ્યા છે, બધું ટ્રાફિક કરાવી દીધું છે. એ લોકોને સિંગલ વાર રેલવેની તમામ જગ્યા સીધો પ્રશ્ન છે અને તંત્ર નોટિસ આપી દેશે ગમે ત્યારે જેસીબી મોકલીને દબાણ હટાવી નાખો, મંદિર હટાવી નાખો. શું કામ? એનો કોઈ પરિપત્ર છે સુપ્રીમ કોર્ટનો?
આપશ્રીને વિનંતી, ખાલી એક રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે તમે થોડીક આની ઉપર ધ્યાન દો. બસ બસ બસ.
ઓકે.
આજે તળાજા એ તાલધ્વજ નગરી છે, નરસિંહ મહેતાની જન્મભૂમિ છે અને વીર એભલવાળાનું નગરી હોય ત્યારે આ નગરીની અંદર આઝાદી પહેલાંના રજવાડાના સમયના ઓગણીસ જેટલા જે ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી છે, એના વિરુદ્ધમાં સમગ્ર કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી અને તમામ સમાજના સેવકો એ રજૂઆત માટે આવ્યા છીએ. આજે દુઃખની વાત એ છે કે તંત્ર દ્વારા તંત્રવાહકોએ જે નોટિસ આપી છે એની પાસે અમે જ્યારે જવાબ માગ્યો કે આ નોટિસ તમે શાના આધારે આપી, કોના કહેવાથી આધારે આપી, કયા આદેશથી આપી, તો એનો તંત્ર પાસે કોઈ જવાબ નથી. ત્યારે આપના માધ્યમથી પ્રજાને અને તંત્રને અમારી બધાની લાગણી અને વિનંતી છે કે આવું અંધેર તંત્ર હોય, આટલા વર્ષોથી જે ધાર્મિક સ્થળો લોકોની આસ્થા સાથે જોડાયેલા હોય એને ડિમોલેશન કરવાની તમે નોટિસ આપો અને તમારી પાસે આધાર ન હોય તો એ ખરેખર તંત્ર માટે અને સરકાર માટે શરમજનક છે. આવતા દિવસોમાં જ્યાં ક્યાંય પણ જરૂર પડશે ત્યાં લોકોને સાથે રાખીને અમે પૂરેપૂરી લડત કરશું. જય હિન્દ.
નામ બોલજો.
જી બોલો સિંહ.
પ્રહલાદસિંહ સરવૈયા, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, તળાજા. આજરોજ તળાજા શહેરમાં ઓગણીસ ધાર્મિક સ્થળોએ જે તંત્રએ દબાણ હટાવવાની નોટિસ આપી છે, એ નોટિસ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત ઓફિસર સાહેબને મળવા આવ્યા. એ લોકો પાસે કોઈ જવાબ નથી. સુપ્રીમ કોર્ટનું નામ એ લોકો ખરાબ કરે છે, એવું કહે છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, પણ એમની પાસે કોઈ પરિપત્ર નથી, કોઈ પરિપત્ર નથી, કોઈ જવાબ નથી. અને છતાં પણ એણે આ ધાર્મિક સ્થળોને દબાણના રૂપમાં ગણી નાખ્યા છે. ખૂબ મહત્વની બાબત એ છે કે આમાંથી મોટા ભાગના મંદિરો કે દરગાહ એ આઝાદી પહેલાંના છે. આઝાદી પહેલાંની જગ્યા એ રાજાશાહીની હતી, રાવળાહતની જગ્યાઓ હતી, ત્યાં ક્યારેય કોર્ટ કે તંત્ર ચંચુપાત કરી શકે નહીં.
પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ તળાજા શહેરમાં જે દબાણ કર્યા છે એ દબાણને ક્યારેય નોટિસ આપવામાં આવતી નથી. કોઈ કે મકાન બનાવ્યા છે, કોઈ કે દુકાનો બનાવી છે, કોઈ કે પોતાના ધંધા રોજગાર ચલાવે છે, તો એમાં એ લોકોને કોઈ તકલીફ નથી. ધર્મના નામે મત માંગતી આ સરકારે આનો જવાબ આપવો રહ્યો કે તમે કયા આધારે આ ધાર્મિક સ્થળોને પાડવાની નોટિસ આપો છો? એક બાજુ હિન્દુ હિત કા કાજ કરેગી એવા નારા લઈને તમે મત માંગવા નીકળો છો, તો હિન્દુ મુસ્લિમને લડાવવા ઝઘડાવવાની આ વાતો છે. ચૂંટણીઓ આવે ત્યારે પણ આવું આવે અને ચૂંટણીઓ પૂરી થાય પછી પણ આવું આવે. આના સિવાય આ સરકાર પાસે કોઈ જવાબ નથી, તંત્ર પાસે કોઈ જવાબ નથી. કોઈ પણ અધિકારીએ અમને એક પણ વાર એવું કીધું નથી કે આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનો પત્ર એમની પાસે કંઈ છે જ નહીં, તો કઈ રીતે એ હટાવશે? જો એક પણ ધાર્મિક સ્થળની કાંકરી પણ હલાવવામાં આવશે તો તળાજા શહેર અને તાલુકામાં જ્યાં પણ દબાણો કર્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, એમની ઉપર અમે કાર્યવાહી કરવાની સરકારમાં આવેદન આપશું. અમે એ લોકોને ટાંચમાં લેવાની કાયદેસરની કાર્યવાહી થશે તો અમે કોર્ટમાં પણ જશું. તમારે પોતાને પોતાનું ઘર ભરાય એ માટે બધું કરવાની છૂટ અને ધાર્મિક દબાણો તમારે હટાવી દેવા છે. લોકોને હિન્દુ મુસ્લિમના નામે લડાવવા ઝઘડાવવા છે. આ બેધારી નીતિ આ રાજ્યમાં હવે નહીં ચાલે. આ સરકાર માટે બહુ શરમજનક અને ખેદજનક બાબત છે. આની નોંધ તંત્રએ અને સરકારે લેવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
ઉભો બરોબર, નીચે બંધ કરી દો.
હું દાઉદભાઈ જમાલભાઈ નાગરિયા, નગર સેવક. મારે તો આટલું જ કહેવાનું છે કે આ તળાજા ગામની અંદર કોઈ દી કોઈ પણ જાતની મંદિર યા મસ્જિદની કોઈ બજારની અંદર યા ગામડાઓની અંદર કોઈ ચર્ચાઓ થઈ નથી અને થાય નહીં એવી અમારી હરેકની ભાવના છે. અને મંદિર કે દરગાહો જો કોઈ પણ આને હાનિકારક કોઈ પણ વસ્તુ કરવામાં આવશે સરકાર દ્વારા યા નગરપાલિકા દ્વારા યા કોઈ કાર્યકર્તા દ્વારા, ભાજપના હોય યા કોઈ પણ હોય, તો અમે હાંકી લઈશું નહીં અને પૂરેપૂરી અમે લડત આપશું. જય હિન્દ, જય ભારત.
હું જીલુભાઈ આહિર, તળાજા નગર સેવક, વોર્ડ નંબર છ માંથી. આ એક અમારા હિન્દુ ઉપર એક જે કોઈ સરકાર દ્વારા અથવા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અમારા તંત્ર ઉપર જે આ કે અમારા મંદિરો ઉપર જે કોઈ કાર્યવાહી કરવાની વાત છે તો અમે એક મિનિટ એ ચાખી નહીં લઈશું. અને બીજા નંબરનું કે અમારે કદાચ જીવ દેવો પડશે ને તોય દઈ દઈશું, પણ મંદિર એકે તૂટવા નહીં દઈએ. જય હિન્દ, જય ભારત.